તો વાત કરીએ સુરતની. સુરતમાં ઝડપાયો છે MD ડ્રગ્સનો જથ્થો. ખટોદરા પોલીસે MD ડ્રગ્સના સાથે બે શખ્સને ઝડપી પાડ્યા છે. એનડીપીએસના ગુનામાં બે આરોપીઓને પકડી પાડ્યા. 15 લાખથી વધુ મુદ્દામાલ સાથે બે આરોપીની ધરપકડ. 3.11 ગ્રામ MD drugs ઝડપાયો છે. વજન કાંટો મળી આવ્યો. રોકડ રૂપિયા 2.16 લાખ અને એક કાર કબજે કરાય છે. ફરી એકવાર સુરતમાં ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ખટોદરા પોલીસે MD ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. સુરત પોલીસે ઝડપી પાડ્યો છે. ખટોદરા પોલીસે MD ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડતા ખટોદરા પોલીસે બે શખ્સોને પણ ઝડપ્યા છે. એનડીપીએસના ગુનામાં બે આરોપીની પકડી પાડ્યા છે. 15 લાખથી વધુનો મુદ્દામાલ સાથે બે આરોપીને ધરપકડ. 3.11 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. વજન કાંટો મળી આવ્યો. રોકડ રૂપિયા 2.16 લાખ અને એક કાર પણ કબજે કરવામાં આવી છે. મહત્વનું છે કે ફરી એકવાર 2 લાખનો ડ્રગ્સ ઝડપાયો છે. એનડીપીએસના ગુનામાં બે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે, ત્યારે રોકડ રૂપિયા 2.16 લાખ અને એક કારને પણ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. સુરતમાં 3.11 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થા સાથે વજન કાંટો પણ મળી આવ્યો. આ મુદ્દે વધુ વિગત આપવા માટે દિવેશ પરમાર જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર. દિવેશ, સુરતમાં ફરી એકવાર MD ડ્રગ્સનો જથ્થો ઝડપાયો, શું વધુ વિગત?
બિલકુલ, જે પ્રકારે સુરત શહેરમાં વખત વખત જે પ્રકારે MD ડ્રગ્સ ઝડપાતું હોય છે, ફરી એક વખત ખટોદરા પોલીસ જે છે તેમને આ જે ડ્રગ્સ છે તે પકડવામાં સફળતા મળી છે. ખાસ કરીને જે પ્રકારે એનડીપીએસ ના બે ગુનામાં જે આરોપીઓ છે તેમની ઝડપી પાડવામાં સફળતા મળી છે અને આ બંને આરોપ જે છે તે અગાઉ પણ એનડીપીએસ ના ગુનામાં હતા, ત્યારે ફરી પાછા ઝડપાયા ત્યારે પણ આ બંને પાસેથી ડ્રગ્સ મળી આવ્યું છે. અંદાજિત જે 15 લાખથી વધુના મુદ્દામાલ સાથે આ બંને આરોપીઓ જે છે તેમની પોલીસે ધરપકડ કરી છે. ખાસ કરીને આ MD ડ્રગ્સની વાત કરવામાં આવે તો 3.11 ગ્રામ જેટલું MD ડ્રગ્સ તેમજ વજન કાંટો છે તે મળી આવ્યો છે. બંને ઇસમો પાસેથી રોકડ 2.16 લાખ અને કાર પણ પોલીસે કબજે કરી છે. મહત્વનું કહી શકાય કે આ બંને ઇસમો માર્શલ પ્રશાસન શાહ અને મોહમ્મદ ફારૂક ઇબ્રાહિમ આ બંને છૂટક જે કહી શકાય કે MD ડ્રગ્સ છે તે વેચતા હતા અને ખાસ કરીને તેમની પાસેથી આ વજન કાંટો જે ડ્રગ્સ જોખવાનો છે તે પણ મળી આવ્યો છે. એટલે કહી શકાય કે જે પ્રકારે આ આખો મામલો જે સામે આવ્યો છે તેમાં ખટોદરા પોલીસે જે પ્રકારે એનડીપીએસ ના ગુનાના આરોપીને ઝડપ્યા હતા અને જેમાંથી જ આ પ્રકારે બંને આરોપીઓ જે છે તેમની પાસેથી વધુ ડ્રગ્સ છે તે મળી આવ્યું છે. એટલે જે પ્રકારે મહત્વનું કહી શકાય કે આ બંને આરોપીઓ જે છે તેમાં ક્યાંય ને ક્યાંય જે આરોપીઓ છૂટક જે પ્રકારે શહેરના જે યુવાધન છે તેમને ડ્રગ્સના રવાડે ચડાવતા હોય તે પ્રકારે છૂટક જે પ્રકારે ડ્રગ્સ છે તે વેચતા હતા અને તેને લઈને પોલીસ જે છે તે હાલ આ બંને આરોપીની ધરપકડ કરી તેમની પાસેથી મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દિવેશ, અત્યારે એક તરફ નવરાત્રી ચાલી રહી છે અને બીજી તરફ કાંટા સાથે ડ્રગ્સ ઝડપાયું છે. એટલે કહી શકાય કે ક્યાંક યુવાધનને આવી રીતે ડ્રગ્સ આપવામાં આવતું હશે, કેટલાક લોકો આ ડ્રગ્સ લેતા હશે અને સુરતમાં મોટું રેકેટ કહી શકાય. અત્યારે હાલ જે પોલીસે સઘન તપાસ હાથ ધરી રહી છે તેમાં કઈ વધુ બાબત સામે આવી હોય?
બે બિલકુલ, જે પ્રકારે સુરત શહેરમાં જે MD ડ્રગ્સ પકડાવાનો જે સિલસિલો છે તે ક્યાંય ને ક્યાંય યથાવત હોય તે પ્રકારે ફરીથી એક વખત MD ડ્રગ્સ ઝડપાયું છે. કારણ કે વખતો વખત જે પ્રકારે સુરત શહેરમાં MD ડ્રગ્સ જે છે ઝડપાય છે. હમણાં જ થોડા સમય પહેલા crime બ્રાન્ચ દ્વારા જે પ્રકારે મુંબઈથી જે મુખ્ય આરોપી જે છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને તે આરોપી જે છે તે સુરતમાં અનેક લોકો જે છે તેમને છૂટક MD ડ્રગ્સ આપતો હતો અને એ લોકો છે તે સુરતમાં છૂટક ડ્રગ્સ વેચતા હતા. આમ યુવાજનો જે છે તેમને નશાના રવાડે ચડાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર જે આરોપી હતો તે ઝડપાયો છે. પરંતુ ત્યારબાદ પણ આવા નાના મોટા જે ડ્રગ્સ વેચનારા જે લોકો છે તે સુરતમાં મળી આવી રહ્યા છે. અને ખાસ કરીને તે પ્રકારે યુવાધન અત્યારે નવરાત્રી ચાલી રહી છે અને મોડી રાત સુધી જે પ્રકારે શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ફરતા હોય છે ત્યારે આ ડ્રગ્સ જે છે તેના રવાડે ચડાવતા આવા લોકો જે છે તેમની સામે પોલીસે લાલ આંખ કરી છે અને પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે.
જી દિવેશ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આભાર. તો સુરતમાં 15 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે. 3.11 ગ્રામ MD ડ્રગ્સ વજન કાંટો મળી આવ્યો છે અને આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
मिली कि एक हुंडई की अल्काजार गाड़ी है, उसमें एक व्यक्ति ड्रग लेके आ रहा है। तो इस सूचना के ऊपर अपना उधना मगदला रोड पे नवजीवन सर्कल के पास में गाड़ी को ट्रैक किया गया और जब गाड़ी की तलाशी ली गई तो उसमें 3.11 ग्राम MD drugs मिला, जिसकी कीमत 31,100 रुपये जितनी है। इसके अलावा उसमें 2,16,000 रुपये रोकड़ और एक इलेक्ट्रॉनिक छोटा कांटा, जो सोने की दुकान वाले हैं वो सोना चांदी का वजन करने के लिए काम में लेते हैं, वैसा एक छोटा वाला इलेक्ट्रॉनिक कांटा मिला। तो बाद में जो व्यक्ति अंदर था गाड़ी में वो विशाल प्रकाश चंद्र शाह है, ये रांदेर का रहने वाला है और वहाँ पे HP gas की एजेंसी चलाता है। तो इससे पूछताछ की गई तो इसने बताया कि इलेक्ट्रॉनिक कांटा ये कई दिन से ड्रग ले रहा है और जब ये ड्रग खरीदता है तो कई बार इसको ऐसा लगा कि मुझे ड्रग कम दे दिया गया, तो उसको वहीं पे खरीदने के बाद में ये उसका वेट करता है और इसीलिए उसने वो गाड़ी में छोटा वाला कांटा जो है परमानेंट साथ रखता है। बाद में पूछताछ में उसने बताया कि उसने ये ड्रग जो है वो मोहम्मद फारूक इब्राहिम फ्रूट वाला, ये खाटकी वार्ड लालगेट का रहने वाला है, उससे ये ड्रग खरीदा था और कंटिन्यू कई दिन से उससे ये ड्रग्स ले रहा है। पुलिस को इन्फॉर्मेशन मिली कि एक हुंडई की।